આકોર સસરાજી પણ આવી.
પાણી નાખેલી તો.
બીપી હાઈ થઈ ગઈ.
કઈ બીપી કેવી હાઈ થઈ છે? રામદેવ માસાને બીપી હાઈ થાય હું કદી બને નહીં.
દેખો એટલે અહીં આવે.
હા આમાં.
હા?
બીપી
હા શું કે ડાયાબિટીસ છે?
એમાં તને કહી જતો મને પાંચ વાગે.
હમ?
ले जाओ હા તો ले જજે ત્યારે સી જાવ કરે
એટલા બધા એક ઊભા. વાટ જોવાને રોકડા. સીતા પડી હે ને?
હા કાપી નાખી દીધી હા રૂમ ઝૂમ થઈ ગઈ પાછી. જબર.
સુમાહામાં વાત છે વધારે.
ચોમાસામાં તો આ લીંબુડીમાં ઝીણકો રોપડો હતો. કીનું લીંબુ?
એક તો ખીરે એક ઉતો અમે જોઈએ કાલર ગમે
ઠીક તો એક તો હું થોડે બીજી પાકી
તો એ રહ્યો જે એ રહ્યો લટકે.
સાયકલિંગ મારો હે.
હા શેકલી નો મારો.
એ એને હેઠ હાથ હેઠ.
એ વાહ.
એ રહ્યો લીંબુ.
હા.